વઢવાણ શહેરમાં રાજાશાહી સમય યાની કે 150 વર્ષ જૂની પરંપરા આજે પણ મોહરમ પર્વ નિમિત્તે જીવંત જોવા મળે છે. વઢવાણના મકવાણા રાજપૂત પરિવાર તાજિયા અને ઝુલ્ફિકાર બનાવે છે અને હિન્દુ પરંપરા અનુસાર નૈવેદ્ય ધરાવી હિન્દુ મુસ્લિમ લોકો સાથે મળીને મોહરમ પર્વ મનાવતા જોવા મળે છે. આમ વઢવાણ શહેરમાં કોમી એકતાનું ઉમદા ઉદાહરણ ગુજરાતમાં એકમાત્ર આ શહેરમાં જોવા મળતા રાજ્યભરમાંથી લોકો આ દિવસે વઢવાણ શહેરની અચૂક મુલાકાત લેતા હોય છે.
છે. હું અહીંની ભાણેજ છું અને દર વર્ષે અહીંયા મોટા પીર દાદાના દર્શન કરવા માટે અમે આવીએ છીએ. મારી બહેનો, અમારી દીકરીઓ, અમારા ભત્રીજીઓ બધા જ અહીંયા આવીએ છીએ. લગભગ 150 વર્ષથી રાજાશાહી વખતથી આ પરંપરા અમારા મામાના ઘરમાં ચાલે છે. આખી રાત અમારે ત્યાંથી ઝુલ્ફુકાર અહીંયા ઉતરે છે, નિશાનની સાથે, તાજિયાની સાથે સાથે આખા ગામમાં ફરે છે રાત્રે, અને વહેલી સવારે જ્યારે ચોકમાં આવે છે મોટા પીર દાદાની દરગાહ પાસે, ત્યારે સવારમાં જેમ હિન્દુઓમાં નિવેદ થાય છે એમ અહીંયા ફાતિયો ધરાવવામાં આવે છે, જેમાં જુદા જુદા પ્રકારના ફળ, ફળાદી, સૂકા મેવા સાથે રસોઈ, બધી જ મીઠાઈ બધું જ દેવામાં આવે છે, દાદાને ધરાવવામાં આવે છે. અને આ વખતે બેનો, દીકરીઓ, ભાણેજ બધા જ હાજર હોય છે. ગમે ત્યાં રહેતા હોય, આઘે રહેતા હોય, ઓરે રહેતા હોય, પણ એક રિવાજ છે, એક પરંપરા છે કે દર વર્ષે દૂર દૂર ગામેથી, બોમ્બેથી, રાજકોટથી, અમદાવાદથી, રાજકોટથી બધા જ બહેનો, દીકરીઓ, ભાણેજને 7 પેઢીથી અહીંયા બોલાવવામાં આવે છે. કદાચ દીકરાને તો બોલાવે, પણ બહેનો, દીકરીઓને, ભાણેજને બોલાવતા હોય કદાચ અમારા મામાના ઘરે જ આ શક્ય છે. અને હું ખૂબ જ ભાગ્યશાળી છું કે આ મોસાળમાં મને અત્યારે આવવા મળ્યું છે.
જમાત પ્રમુખ મિર્ઝા મકબુલભાઈ અબ્દુલભાઈ. આજે અમારા વઢવાણ કસ્બા સિપાહી જમાતના મોહરમ અને મોટા પેટના ચોકમાંથી ઝુલ્ફકાર નીકળે, એમાં હિન્દુ મુસ્લિમ સમાજના દરેક વ્યક્તિઓ ભેગા થઈને ઝુલ્ફકાર ત્યાંથી કાઢે. અમારે ત્યાંથી મુસ્લિમ સમાજ બધા મોહરમ કાઢે અને 100-150 વર્ષથી ઓછામાં ઓછા અમારે અહીંયા આ પરંપરાગત મોહરમ નીકળે છે અને એમાં હિન્દુ મુસ્લિમ દરેક ભેગા થઈને ઉજવે છે.
ના ઘરેથી ઝુલ્ફિકાર નીકળે છે. રાજાશાહીના વખતમાં એ વખતે ગયા હતા, એ લોકો હાલીને ગયા હતા અને પછી વાહન માર્ગે ત્યાં ગયા હતા કે અમને કંઈક પ્રસાદી આપો કે હવે અમે આવી નહીં શકીએ. તે પછી એ લોકો અહીં લાવ્યા. પછી રાજવાડું કે આપણે તો રજવાડું કે ભલે નાનું પણ આ ન આપણે હાંચી શકીએ, તો કે લાવ્યા શું કામ? તો કે મને કે તમે ન હાંચી શકો, જાઓ કે વઢવાણ ખવાસની મેળી છે, વાઘજી ખવાસની મેળી, અહીંયા મૂકી આવો કે એ કરશે. વાઘજી ખવા કે હું હિન્દુ છું પણ મારે તારા ઘરે બેવું છે કે પછી બેસણા કર્યા એમના. અને ત્યાંથી પછી ઝુલ્ફિકાર બનાવતા. અને જેમ જેમ સમય જતો ગયો એમ ઝુલ્ફિકારમાં વધારો થતો, જેમ આપણને ખબર પડતી ગઈ એમ વધારો કરતા ગયા એમ.
હાલ અત્યારે જે ઝુલ્ફીકાર ક્યાં ક્યાં ફરે, કેવી રીતે ફરે?
એ ઝુલ્ફિકાર ત્યાંથી નીકળે છે, ત્યાં બધી વિધિ પતી જાય, ધાર્મિક વિધિ, પછી સીધા અહીં રોજે લાવે છે. રોજેથી પછી નાથાવાળી શેરીમાં થઈને મેઇન રાજમાર્ગો થઈને સીધા ત્યાં દેપરાવાડ, પછી સામે જરી આવે છે ને બે ભેગા થઈને પછી દેપરાવાડમાં થઈને ઠેઠ કસબા નાકે સુધી મૂકવા જાય. જરી માયતોમાં વહી જાય, પછી અમે પાછા તરત આવી છીએ.